ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને મિત્રો આજે તો આપણે છે નોરતું બીજું, નવરાત્રીનો બીજો દિવસ, તો તમને બધાને બીજા દિવસની આપણે હાર્દિક શુભકામના. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, તો આપણે નાસ્તો પાણી કરીને ફ્રી થઈ જઈએ, પછી આપણે બાબુ પાસે જઈએ અને બાબુ પૂજા પાઠ કરે છે. અને આપણે ગરબા છે તો બાબુએ કૃષ્ણ ભગવાનનો વાઘા અને એ બધું પણ બહુ મસ્ત પહેરાવ્યું હશે. આપણે બાબુ પાસે જઈએ અને તમને બધું દેખાડીએ, પછી તમને બધાને ડેલી રૂટીન બતાવતા જઈએ. ગુડ મોર્નિંગ બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ જો નવરા થયા હમણાં.
નવરા થયા ને આપણે મંદિરમાં પૂજા પાઠ કર્યા એમને નોરતા છે તો.
હા ઓ નોરતા છે તે દીવાબત્તી કરી અને પછી બીજું કામ ઉપાડશું આગળ.
હા, વાહ ભાઈ વાહ. સ્પેશિયલ તો બાબુ આ કૃષ્ણ ભગવાનનો હું માથેનો મુંગટ જોયો ને એટલે બહુ ગમ્યું, એટલે મેં કીધું લાવો બાબુને કહીએ આપણે, બહુ મસ્ત છે.
એ આ નવરાત્રી છે ને એટલે આવા કાચ વાળા ને મોતી વાળા ને એવા પહેરાવું.
હા, નવરાત્રીમાં આ ટાઈપના પહેરાવાના એમ આપણે બધા ચણિયા ચોળીને એમ પહેરે તો કૃષ્ણ ભગવાનને જોઈએ ને.
હા હા એમ આ ભગવાન ને તે ઓલા ચમકે ને એવા એટલે.
હા, તો આપણે આ વાઘોય બહુ મસ્ત છે, આખો કાચની પેટર્ન વાળો અને મુંગટ પણ બહુ મસ્ત છે.
હમ.
અને બાબુ હવે આજે બીજું નોરતું છે અને કાયમ હવે નવે નવ નોરતા સાડી પહેરવાની હશે ને?
હા હો. હા નહીં, હવે ઠેઠ ભાઈ બીજ સુધી.
હા, ભાઈ બીજ સુધી ને એમ સાડી જ પહેરવાની, આપણે ઓર્ડર હોય ત્યારે ડ્રેસ ખાલી.
હવ સાડી આ ઓર્ડર હોય ને તો ઓલા શું છે પૂરીના ને તેલના ને જાવ ને ડાગા પડે તે દી ડ્રેસ, નકર પછી સાડી.
હા હા હા, નકર પછી સાડી. આ બહુ મસ્ત આપણે સાડી પહેરી છે, કઈ કહેવાય બાબુઆને? બાંધણી તો?
ના ના, આ એમને બુટા વાળી છે. એ આપણે આ ઘેરે સપ્તાહ કરી હતી ને તે સપ્તાહમાં ત્રણેય બેનો એ મને ને તાર મમ્મીને લઈ દીધી હતી.
હા, વાહ ભાઈ વાહ, બહુ મસ્ત છે. મુંબઈનું કલેક્શન હશે તો તો હે?
એ તો કોને ખબર ક્યાંથી એ લોકોએ લીધી હતી, લગભગ અહીંથી લીધી.
હા
તે સપ્તાહ પૂરી થઈ તે આપણે સપ્તાહ કરીને તે બેનો એ પેરામણી કરી હતી.
હા, વાહ ભાઈ વાહ. ઓકે, સપ્તાહ આપણે બહુ મસ્ત કરી કા બાબુ, બહુ મોટી હતી તઈ તમે નાના નાના હતા હાવ.
હા હો. હા.
ઓકે, તો એવું બધું છે ને, સારું ચાલો. અને અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે ભાઈ. સેવ ટમેટાનું શાક, સાથે સાથે આપણે ફ્લાવરનું શાક, દાળ ભાત અને રોટલી. તો આપણે આ તમે સેવ ટમેટાનું શાક જોઈ શકો છો, એકદમ લાલ ચટક થયું છે, બાબુએ બનાવ્યું છે. તો સારું ચાલો આપણે જમી લઈએ. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને મિત્રો આપણે તો આજે બહુ મસ્ત મજાની નીંદર આવી ગઈ, કારણ કે બાબુએ રસોઈ જ એવી બનાવી હતી. તો ચાલો આપણે આવી ગયા છીએ દાદા પાસે. તો ગુડ આફ્ટરનૂન દાદા, કેમ છો?
હા બોલો. બસ મજા છે ભાઈ.
અને નવરાત્રી શું કે?
અરે નવરાત્રી તો ભાઈ વાર કરવા પાર્ટી પ્લોટ પાસ હોય એટલે ધડબડાટી રાતના દોઢ દોઢ બબે વાગ્યા સુધી અહીં નવરાત્રી ચાલે છે.
હા, દોઢ દોઢ બબે. અને આપણે દાદા શેરીની નવરાત્રી શું કહે કે આપણે ચોકે ચોકે હોય?
એ ચોકે ચોકે હોય એ બધી બંધ થઈ ગઈ, હવે પાર્ટી પ્લોટ થઈ ગયા.
હા, પાર્ટી પ્લોટ થઈ ગયા ને હજી દાદા અમુક અમુક જણા છે તે કરે છે ચોકે ચોકે.
અમુક કરે છે. આપણે જો અહીંયા પવન પાનના ગલ્લા પાસે અહીંયા નવરાત્રી થાય છે.
હા, અહીંયા થાય છે અને બહુ બેસ્ટ નવરાત્રી કે પેલા જૂનવાણી કપડા પહેરીને આવવાના.
હા, જૂનવાણી રહ્યા ને એટલે બધા એ લોકો કરે છે.
હા
પેલા છે ને ભાઈ, પેલા નવ વાગ્યા જ નવરાત્રી શરૂ થઈ જતી અને રાતના બાર એક બે વાગ્યા સુધીની છુટ્ટી હતી ત્યારે નવરાત્રી આવી જ થતી બધે.
હા હા, પે આવી જ થતી. આપણે દાદા ચોકમાં કરતા પછી બંધ કરી દીધી કા બધે.
આપણે ચોકમાં નવરાત્રી થતી, બહુ સારામાં સારું હતું, બૈરા રાસ લેતા ને એ બધી એ
હા હા, બહુ મસ્ત હતું ને બંધ થઈ ગયું કારણ કે દાદા બધા અલગ અલગ ગામ જવા માંડ્યા, કોક અમદાવાદ ને.
આ અલગ અલગ ગામ જવા મળ્યા, કરે કોણ આગળ હાલે,
હા, પછી કોણ કરે? તઈ તમે દાદા નાના નાના હતા સાવ નહીં?
બંધ થઈ ગઈ. હા, તો એ નાના નાના હતા. અત્યારે તો
બાકી હજી હવે અમે કરી શકવી પણ હવે ઈ આપણે બધું વસાવવું ઈ અઘરું છે.
એ બહુ સરસ થતી, મંડપ બંડપ નાખતા રાતના ને.
હા હા, રાતના બે બે વાગ્યા સુધી મંડપ નાખતા ને અહીંયા આપણે પાછું કાઠિયાવાડ એટલે રાતે ગાંઠિયા મળે.
હા, રાત્રે ગાંઠિયા ખાવા વૈયા છે દાણાપીઠમાં,
હા, દાણા પીઠમાં રાતે ગાંઠિયા ખાવા વૈયા જાય.
કુંભણિયા ખાય ને ગાંઠિયા ખાય ને
હા, અને એની જ વસ્તુ દાદા આપણે મોટા શહેરમાં આખી રાત બધું ખુલ્લું હોય પણ ગાંઠિયા ને એવું ન મળે, કારણ કે એ તો મજા જ અલગ છે.
ન મળે.
દાદા તમે આ બધું ખાવાના શોખીન, ભજીયા છે, કુંભણિયા, પછી ગાંઠિયા છે, એ પાપડી.
હા, તીખી સેવ છે, પાપડી છે, એવું તો હું રાખું જ મારી પાસે અહીંયા કબાટમાં.
હા, અહીંયા દુકાને રાખો એમ?
દુકાને છે, જો આ રહ્યા બતાવું.
હા, બતાવો તો આપણી યુટ્યુબ ફેમિલીને. વાહ ભાઈ વાહ.
જો આ તીખી પાપડી હું રાખું છું.
આપણે અહીંયા આપણે ફેમસ દુકાન છે એની નહીં દાદા?
હા,
દાદા આપણે કાયમ ખાવા માટે રાખે કા નાસ્તો કરીને આવ્યા હોય તોય.
આ નાસ્તો કરીને આવ્યા તોય હું છ વાગે હું આ નાસ્તો કરું અહીંયા પાપડી.
વાહ ભાઈ વાહ.
પેલા તીખી સેવ ખાધી એક એક પેકેટ, એ કલાક થઈ ગયેલા, પછી પાપડી હવે ચાલુ કરી છે.
હા, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. તો હવે લઈ આવું પાછો દાદા, ગામમાં જાવ. કેટલું એક છેલ્લું પેકેટ જ છે ને?
હા, આ બધું છેલ્લું જ છે. હવે પાછું તીખી સેવનું હવે પેકેટ લઈ લેવાનું.
ઓકે ઓકે. દાદાને આપણે પેલા કામેથી આવતા તઈ સાઈડ ઉપરથી આવતા તઈ દાદા.
એ તીખી સેવ ને ડુંગળી તો ભાઈ જો એ જ અમારે.
હા દાદા, ડુંગળી ખાવાના આપણે ફાયદા શું છે?
ડુંગળી ખાવાથી આપણને શરીરમાં આપણને સારું રહે, પેટમાં ન દુખે, તડકો ન લાગે, લૂ ન લાગે.
હા, તડકો ન લાગે, તડકો ન લાગે. હા, શરદી નો થાય.
ડુંગળી ખાવાના આ ફાયદા છે. ડુંગળી ને ગોળ એ ખાવાના ઘણા ફાયદા છે.
હા હા, ડુંગળી ગોળ. ઓકે, તો એવું બધું છે. સારું ચાલો દાદા, અમે હવે સાંજે તો જવાના છીએ ગરબે.
હા બોલો. હા, ગરબા જોવા જવાના, જઈ આવો જાઓ.
હા, પાર્ટી પ્લોટમાં જાશું અને મજા કરશું.
હા.
અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ બા પાસે ને આપણે આરતીનો સમય થઈ ગયો છે અને બાએ આરતી કરી લીધી છે. શું કેવું બા?
હા, કરી લીધી.
અને હવે આપણને એક મસ્ત મજાનો આજે તો પેલા ગરબો, હા ગરબો સંભળાવો.
ગરબો ગવરાવું એક. જોની માતાજીને જો દીવા આરતી બધું કરી લીધું.
હા, દીવાબત્તી ને આરતી કરી લીધા છે. ઓકે તો સારું ચાલો આપ તો ઓકે તો સારું ચાલો, આપણને કાલે આરતી સંભળાવી હતી ને આજે એક મસ્ત મજાનો ગરબો સંભળાવો.
હા હા.
કેસરીયો રંગ તને લાગ્યો એલા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રેલો. ઓલો ઝીણી ઝીણી જાળિયું મેલાવો એલા ગરબા, ઝીણી ઝીણી જાળિયું મેલાવો રેલો. કંકુના સાથિયા પુરાવો એલા ગરબા, કંકુના સાથિયા પુરાવો રે લોલ. ઘીના પે બીવડા પ્રગટાવો લા ગરબા, ઘીના પે બીવડા પ્રગટાવો રે લો. ઓલો મોતીના શોક પુરાવો એલા ગરબા, મોતીના શોક પુરાવો રે લોલ. સોનાના બાજો ઢળાવો ગરબા, સોનાના બાજો ઢળાવો રેલો. એની માથે ગરબો પધરાવો મારા વાલા, એની માથે ગરબો પધરાવો રેલો. કોની કોની માથે ઘૂમ્યો એલા ગરબા, કોની કોની માથે ઘૂમ્યો રેલો. કાળકા માની માથે ઘૂમ્યો એલા ગરબા, બહુસરમાની માથે ઘૂમ્યો રેલો. કેસરીયો રંગ તને લાગ્યો એલા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રેલો. કોની માથે ઘૂમેલા ગરબા, કોની કોની માથે ઘૂમ્યો રેલો. ચામુંડ માની માથે ઘૂમેલા ગરબા, ખોડિયાર માની માથે ઘૂમ્યો રે લોલ. કેસરીયો રંગ તને લાગ્યો એલા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ. કોની કોની માપે ઘૂમ્યો એલા ગરબા, કોની કોની માપે ઘૂમ્યો રે લોલ. સિકોતરમાની માપે ઘૂમ્યો એલા ગરબા, બ્રહ્માણી માની માપે ઘૂમ્યો રે લોલ. કેસરીયો રંગ તને લાગ્યો એલા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો.
તને લાગ્યો એલા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો.
કોની કોની માપે ઘૂમ્યો એલા ગરબા, કોની કોની માપે ઘૂમ્યો રે લોલ. મેલડી માની માથે ઘૂમ્યો એલા ગરબા, રાંદલ માની માથે ઘૂમ્યો રે લોલ. કેસરીયો રંગ તને લાગ્યો એલા ગરબા, કેસરીયો રંગ તને. બોલો ચામુંડા માત કી જય,
માત કી જય, અંબે માત કી જય,
અંબે માત કી જય, કાળકા માત કી જય, નવ દુર્ગાની જય.
કી જય, જય.
ઓકે બા, બહુ મસ્ત ગીત ગાયું ને મજા આવી ગઈ હો. અને મિત્રો, કોના કોના આપણે તમારા ઘરમાં કોણ કોણ આમ મોટી ઉંમરના બા છે કે જેને આવા બધા ગરબા આવડે છે તે કોમેન્ટ કરીને આપણને જરૂરથી જણાવજો. અને શું કયો છો બા કાલે?
વાસવા બાસવાનું કાંઈ નહીં, મારે મોઢે.
હા, બાને મોઢે છે.
હા, ઘણા વાસીન કરે, મારે નહીં.
હા
કાલ હવે ગરબા મારથી ખૂટે એમ જ નથી, એટલા છે.
હા, વાહ ભાઈ વાહ, બહુ મસ્ત ગરબો ગાયો અને મજા આવી ગઈ.
હા હા
તો સારું, ચાલો બા, આપણે કાલ નવા ગરબા સાથે મળીએ અને શું રસોઈ બનાવી છે તે જાણીએ.
હા હા.
ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં અને બાએ બહુ મસ્ત ગરબો ગાયો અને મજા આવી ગઈ. હવે આપણે બાબુ આવતા જ બનાવે છે મસ્ત મજાની આઈટમ. કેવું બાબુ?
આ જો બટેટા પૌવા બનાવી નાખીને એને ભાખરીનો લોટ બાંધો છો, ચા ને ભાખરી ને બટેટા પૌવા.
વાહ ભાઈ વાહ. હા, બટેટા પૌવા એક નંબર બનાવ્યા છે. શું ટમેટું, ડુંગળી, મરચા.
હા, આજે છે ને અહીંયા આપણે બનાવતા ને એવા નથી બનાવ્યા, અમે રાજુલા બનાવીને એવા બનાવ્યા.
હા, શું વાત કરો છો?
હા,
આપડા આપણે અલગ બનાવી કા રાજુલા કઈ રીતના બનાવી?
આપણે અહીંયા બાફીને કરે અને અમારે રાજુલા ની આવા ઝીણા ઝીણા સુધારીને હાતળીને કરે.
અચ્છા, બધું સુધારી નાખવાનું એમ ઝીણું ઝીણું.
ઝીણી ઝીણી ડુંગળી, ઝીણા ઝીણા બટેટા, ઝીણા ઝીણા ટમેટા, એ આ બધું ઝીણું ઝીણું સુધારીને તેલમાં હાતળી નાખવાનું અને પછી પૌવા ધોઈને નાખી દેવાના.
હા, વાહ ભાઈ વાહ. હા, પૌવાના જ બાબુ ખાલી ધોઈને જ નાખવાના હોય ને? નહીં?
હા હો, પછી બધો મસાલો કરી નાખવાનો.
ઓકે. હા, અને આજે આવવાના છો કે નહીં પાર્ટી પ્લોટમાં?
કાંઈ નક્કી નથી હો ભાઈ.
નક્કી નથી એમ?
હા, આગળ જો કામ કરીને એમ થાય કે થાકી ગયા તો હુઈ જાઉં, નકર પછી આવશું.
બાકી આવશું એમ? ઓકે, તો સારું, ચાલો આપણે મસ્ત મજાના બટેટા પૌવા બની ગયા છે અને બટેટા પૌવા અને ભાખરી ને ચા આપણે જમી લઈએ.
ભાખરી, હા,
અને આપણે બટેટા પૌવા સાથે મેન વસ્તુ તો છે બાબુની ફેવરેટ લાલ મરચા. શું કેવું બાબુ?
લાલ મરચા આજે લીધા. ઓલો હરિયો આવ્યો ને તો હરિભાઈ પાસે હતા, મેં કીધું લઈને ભાઈ મને અઢીસો મરચા દે.
હા હા, શું વાત કરો છો? તમને બહુ ભાવે નહીં?
હજી તો આવ્યા જ છે. હા, હજી કે કે ભાભી આવ્યા જ છે હજી, કે આજે જ લાવીશ.
હા,
તો મેં કીધું લાઈ લઈ લો ભાઈ, શેકીને ખાવાનું છે આગળ ચા ને ભાખરી લાલ મરચા બટેટા.
અને આને શેકીને ખાવાના આપણે. ઓકે, તો સારું, ચાલો આપણે રસોઈ કરી નાખો.
હા.